હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમારું સપનું છે ધોરણ દસમાં શ્રેષ્ઠ પરિણામ લાવવાનું? તો આ વિડીયો છે તમારા માટે. વિદ્યાર્થી મિત્રો, તો હવે થઈ જાઓ તૈયાર. Alfa Education Center ખાતે શરૂ થઈ રહી છે ધોરણ દસ માટેની શ્રેષ્ઠ વાર્ષિક બેચ. જી હા દોસ્તો, હું અને મારી ટીમ તૈયાર છીએ તમને શ્રેષ્ઠ તૈયારી અને ગુજરાત બોર્ડના ટોપર્સ બનાવવા માટે. આલ્ફા એજ્યુકેશન સેન્ટરની નવી વાર્ષિક બેચમાં આપને મળશે બેસ્ટ ફેસિલિટીઝ, જેવી કે ડિજિટલ ટેકનોલોજીથી સુસજ્જ ક્લાસરૂમ, સ્માર્ટ ક્લાસીસ, વિષય વાઇઝ પોતાના જ ક્લાસનું બેસ્ટ સ્ટડી મટીરિયલ જે બ્લુ પ્રિન્ટ પર આધારિત હશે, ક્લાસરૂમ તથા સંપૂર્ણ કોમ્પ્લેક્સ પરિસર સીસીટીવીથી સુસજ્જ, fire safety, A C classroom, regular test અને ગાઈડન્સ, શ્રેષ્ઠ અનુભવી શિક્ષકો, ડાઉટ સોલ્વિંગ સેશન
તથા પરીક્ષાના છેલ્લા દિવસ સુધી તૈયારી.
માત્ર આટલું જ નહીં, અહીં તમને મળે છે આલ્ફા એજ્યુકેશન સેન્ટરની મોબાઈલ એપ્લિકેશન, જેમાં આપને મળશે ઓનલાઈન લાઈવ ક્લાસીસ તથા રેકોર્ડેડ ક્લાસીસ. મિત્રો, Alfa Education Center માત્ર એક ટ્યુશન ક્લાસીસ જ નહીં, પણ એ જગ્યા છે જો બાળકને મળે છે પરિવાર જેવી હૂંફ. અહીં દરેક વિદ્યાર્થી ખાસ છે અમારી માટે. અમે એને સાંભળીએ છીએ, સમજીએ છીએ અને સાચી દિશામાં માર્ગદર્શન આપીએ છીએ. તો તમારા સપના સાકાર કરવા માટે આજે જ જોડાઓ Alfa Education Center સાથે. એડમિશન લેવા માટે નીચે આપેલા નંબર પર આજે જ સંપર્ક કરો. Thank you.